મારું નામ હેમેન્દ્રભાઈ મોહનલાલ કંસારા. હું નખત્રાણા વેપારી મંડળનો પ્રમુખ છું. મારી જોડે મારા ઉપપ્રમુખ ભાઈ શ્રી લાલજીભાઈ, દલપતભાઈ, મારા મહામંત્રી અરવિંદભાઈ, સાથી સૌ મિત્રો, જયેશભાઈ છે, ગૌરીભાઈ છે, ગોવિંદભાઈ છે, બેગીનભાઈ છે અને વિસનજીભાઈ છે. આજે નખત્રાણા વેપારી મંડળ દ્વારા આજે અત્યારે સખત તાપ પડી રહ્યો છે, લૂ વાઈ રહી છે અને એના કારણે લોકો ત્રાહિમામ પોકારે છે. ત્યારે અમે એક બીડો ઝડપ્યો કે આના માટે શું કરવું અને આજે એક છાશ કેન્દ્ર અમે શરૂ કરી રહ્યા છીએ. છાશની સાથે ઠંડા પાણી પણ અમારે આપવાનું નક્કી કર્યું છે. સરકારશ્રી તરફથી એવું કહેવામાં આવ્યું કે કોઈ પણ સ્વૈચ્છિક સંસ્થા આ કાર્ય ઉપાડી લે અને નખત્રાણા વેપારી મંડળે આ કાર્ય ઉપાડેલું છે. મને ગૌરવ છે કે અમારા નખત્રાણા વેપારી મંડળને એક જ ટેલ નાખી અને એનામાં અમારા સારા એવા રૂપિયા થઈ ગયા. આજે આ કેન્દ્ર અમે શરૂ કરી રહ્યા છીએ. આના અંદરમાં નાનામાં નાના માણસો હોય કે મોટા હોય, પણ જેને જરૂર પડે અને સારામાં સારી છાશ, ઘાટી છાશ, પાણીવાળી નહીં, બિલકુલ ઘાટી છાશ અને ઠંડો પાણી ફિલ્ટરવાળું, એ અત્યારે અમે પીરાવાનું શરૂ કરી નાખ્યું છે. આવતા દિવસોમાં, અત્યારે તો અમારો આ પ્રોગ્રામ ત્રણ દિવસ માટેનો છે, પણ જો જરૂર પડશે તો અમે લંબાવશું, અન્યથા આ ત્રણ દિવસ માટેનો એક સરકારે સૂચના આપી છે એ પ્રમાણે આ કાર્ય કરી રહી છે. તો હું મારા સાથી મિત્રોનો પણ આભાર માનું છું. નખત્રાણાના વેપારી મંડળના જે લોકો દાતાઓ પૈસા આપ્યા છે એનો પણ આભાર માનું છું. આજુબાજુ રિક્ષા એસોસિએશન, પત્રકાર મિત્રો, એ બધાએ અમને આમાં સહકાર આપ્યો છે, તો એ બધાનો અમે આભાર માનીએ છીએ અને જરૂર પડશે તો આવા કાર્યમાં અમે સતત આગળ રહેશું.